ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છો? તો સવારના વાગી ગયા છે 7 અને થોડુંક કામ કરીને થઈ ગયા છે ફ્રી અને નાસ્તો બાકી છે, તો હવે નાસ્તો કરી લઈશું. જો અત્યારમાં મોર્નિંગમાં મીઠું મીઠું વાતાવરણ છે અહીંયા. જો ચકલીઓ પણ છણ ખાવા માટે આવે છે. હવે નાસ્તો બનાવવા માટે જઈશું રસોડામાં.
ટાટા કહી દો.
ગુડ મોર્નિંગ નંદની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, ટાટા. ધીરે કહી દે, કીધી ટાટા.
ધૈર્ય, જય શ્રી કૃષ્ણ દીકરા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
નંદીને હાથ આપતો, એ હાથે રામ રામ કરે, હાથ આપતો. એમ નહીં, એક હાથ આપ, એક હાથ આપવાનો હોય, એક હાથ.
રામ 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 રામ.
નો, એમ નો, તું એમ કે પ્રેરણા થોડો કરે.
લાય મારે
પાપાને રામ રામ કહી દે.
રામ રામ, આવો આવો આવો. હા, બે દીધું કહી દીધું કહી રામ રામ.
તો મિત્રો, ફાઇનલી નાસ્તો કરવા બેસી ગયા છીએ અને આજે નાસ્તામાં છે પેલા મરચાં જે આખા બનાવે તે જુઓ, અને આ છે રોટલી હળદર અને અજમા નાખીને, જેથી કરીને શરદી ઉધરસના વાયરા છે તો બાળકોને ના થાય એટલા માટે હળદર નાખેલી છે, અને દહીં છે, અને આ છે મગનો સૂપ જે અમે ડેલી બનાવીએ છીએ તે. તો તમે પણ નાસ્તો કરવા માટે આવો. ધૈર્ય છે ને હંજવારી કાઢે છે, જો કાઢ તો હંજવારી. ધૈર્ય, ધૈર્ય, વાળ લે, વાળી નાખ, મોસરી વાળી નાખ. ધૈર્ય, ક્યાં જાશો?
ભાઈ જના ગાય આવે ગાય. આમ કરવા ભાઈ હાથી કાલે હું કામ કરવા આવ્યો? લે લે.
ચપ્પલ પહેલે તારા, બુટા પહેલે બુટા. ધૈર્ય, હું છે હાથમાં બતાવી દો.
આપણે ઉડાડશે ઉડાડશે ઉપર આપણે એ એ ધૈર્ય, ઉભો ઉભો કોટી જો જો.
લો મિત્રો, બપોરનું જમી લીધું છે. જમવામાં હતું દાળ ભાત, રોટલી અને શાક. તો જમી લીધું છે અને હવે ધૈર્યને સુવડાવીશ.
અને નંદની સ્કૂલે ગઈ છે પણ હજુ આવી નથી, તો એની રાહે છું. તો મિત્રો, મેં નવા હેન્ડ્સફ્રી લીધા હતા, 3-4 દિવસ થયા અને હેન્ડ્સફ્રી મારા બાબાએ તોડી નાખ્યા છે. જો અહીંથી જો આ બુશ તોડી નાખ્યું, 3-4 દિવસ થયા. તો તમારે નાના બાળકો હોય તો આવું કાંઈ ઉથલ પાથલ કરે છે કે નહીં, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કારણ કે 500 રૂપિયાના લીધા હતા અને 5-6 દિવસ નથી વાપર્યા, તોડી નાખ્યા, હવે આ ફેલ થઈ ગયા. તો તમારા બાળકો આવું કાંઈ તોફાન કરે છે કે નહીં તે જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. જો બાળક જ્યારે રમીને થાકે છે ત્યારે આવું ઉથલ પાથલ કરે છે, પણ આવું થોડું થોડું કરવા દેવું જોઈએ, કારણ કે એનાથી બાળકનો વિકાસ થતો હોય છે. બોલ તો, લકડી કી કાઠી, કાઠી પે ઘોડા, ઘોડે પી ધૂન પે. બોલ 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 બોલ. તો શિયાળો ચાલે છે અને બાળકો માટે નાસ્તો બનાવવો છે. પહેલાં નાસ્તો જે બનાવ્યો હતો એ પૂરો થઈ ગયો. લાડવા અને તલ સાંકળીને એવું બધું બનાવ્યું હતું, સિંગ પાક ને એવું તો પૂરું થઈ ગયું છે. તો હવે થોડોક નાસ્તો બનાવી લો. થોડાક એવા તલ છે તો હું તલ સાંકળી બનાવું છું. તો હવે આપણે એ રેસીપી જોઈશું. માટે એક કડાઈ લેવાની છે અને કડાઈમાં જે તલ છે આપણે તેને થોડા થોડા શેકી લેવાના છે, જેથી કરી તલ સાંકળી છે ને એ કકડી થાય. તો જે તલ છે તે શેકાઈને થઈ ગયા છે રેડી અને તડતડ થવા માંડ્યા છે, મતલબ ઉડવા માંડ્યા છે, એટલે તલ ઓલરેડી શેકાઈ ગયા છે. તો હવે આપણે ઉતારી લઈશું એને. તો થોડુંક લીધું છે તેલ અને થોડોક નાખ્યો છે ગોળ. તલના ત્રીજા ભાગનો ગોળ નાખી દીધો છે અને હવે સાસણી બનાવવા માટે મૂકી દીધી છે. તો બસ એ તકલીફ પડે એમ. તો સાસણી આવી ગઈ છે અને એમાં તલ ઉમેરી દીધા છે અને હવે હલાવી લઈશું, જેથી કરી બધું મિક્સ થઈ જાય.
અને નીચે આપણે પ્લેટફોર્મ આપેલું છે, ત્યાં આપણે એને વેલણથી વણી લઈશું. ત્યાં ઓલરેડી પહેલાં તેલ લગાવી દીધું. હવે આ રીતના આપણે તલને અને સાસી નાખેલા તલને આપણે પોળા પોળા કરી નાખશું, ઠરી જાય પહેલાં, જેથી કરી શેપ મળી જાય.
વેલણથી.
વેલણથી વણી નાખશું. તલ સાંકળી આપણી તૈયાર થઈ ગઈ છે.
પછી આનું શું કરવાનું?
ખાવાનું એટલે શું કરે?
એમને બટકા પાડવાના કે?
હા, એ થોડી ઠરી જાય ને, થોડી થોડી વાર 5 મિનિટ ઠરવા દેશું, પછી શાકે કરી અથવા તો તાવેથી કરી અને સોસલા પાડી લઈશું એના અને પછી ખાઈશું આપણે.
સરસ.
આપણે નથી ખાવાની, અત્યારે બાળકો માટે છે. થોડા દિવસ તલ હતા ને એટલા માટે. આવી રીતના સોસલા કરી નાખવાના છે અને હજી આડા સોસલા પણ આવશે. તો ધૈર્યભાઈ જો હવે રમવા જવા માટેનું કહે છે અને બોલ લઈને નીચે આવ્યો છે. હાલો રમવા જાય દીકરા, હાલો હાલ નીકળ બહાર, હાલ નીકળ બહાર નીકળી જાય બેટા, હાલ. હાલો હાલો ટાટા જવું. જાય છે એની ફ્રેન્ડ પાસે રમવા માટે. જો જો ધૈર્ય ઊભો રે, ઊભો રે. તો ફાઇનલી અમે રમવા માટે પહોંચી ગયા છીએ અને ત્યાં છે બળદગાડું. તો બળદગાડે રમવાની બહુ જ મજા આવે છે અને હવે તો બળદગાડા ઓછા જોવા મળે છે, કારણ કે ટ્રેક્ટરથી બધા ખેડૂત લોકો ખેતી કરે છે એટલા માટે. તો બળદગાડે રમે અને એન્જોય કરે છે. તો થોડી વાર માટે ફ્રેશ થવા માટે ગયા હતા અને હવે ઘરે જઈએ છીએ. અને ધૈર્યભાઈ થાકી ગયા છે, તો હવે એ વિસામો કરે છે અહીંયા. ધૈર્ય, કા જો. મ્યાઉ મ્યાઉ. Mini mini. ધૈર્યએ બિલાડી સાથે ખૂબ મસ્તી કરી છે.
જો રોટલી ખાઈ જા કે તો રોટલી ખા.
જો, ઈ ખા, રોટલી ખા, રોટલી ખા. મિની, મિની.
ટાટા કહી દીધું, ટાટા. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો કે. ટાટા.
ટાટા કે, ટાટા કે.
<laughs> મોઢું કેમ કરે?